ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખા ડીસા દ્વારા ટ્રાફિક પોલીસ અને TRB જવાનોને રેઇનકોટ વિતરણ કરાયા. ડીસા નાયબ પોલીસ અધિક્ષક સી એલ સોલંકીના અધ્યક્ષ સ્થાને નાયબ પોલીસ અધિક્ષકની કચેરી ખાતે આ વિતરણ કાર્યક્રમ યોજાયો. ડીસા શહેરના વિવિધ સ્થળોએ ટ્રાફિકનું નિયમન કરનાર ટ્રાફિક પોલીસ અને TRB જવાનો ચોમાસામાં ચાલુ વરસાદમાં પોતાની ફરજ સારી રીતે બજાવી શકે તે હેતુથી રેઇનકોટનું વિતરણ કરાયું. ડીસા ટ્રાફિક પોલીસ અને જવાનોને અધ્યક્ષ અને શાખાના વિવિધ પદાધિકારીઓના હસ્તે રેઇનકોટનું વિતરણ કરાયું હતું. આ કાર્યક્રમમાં ટ્રાફિક પીએસઆઈ આરવી ડાબી, કોન્સ્ટેબલ દિલીપભાઈ સહિત દિનેશભાઈ ઠક્કર, પ્રવીણભાઈ સાધુ, અમૃતલાલ પઢિયાર, દિલીપભાઈ ઠક્કર, રમેશભાઈ શાહ ઉપસ્થિત રહ્યા. સાથે દક્ષાબેન જોશી, કમલેશભાઈ રાચ્છ, પૂજાબેન ઠક્કર અને મોટી સંખ્યામાં શાખાના વિવિધ પદાધિકારીઓ અને સભ્યો જોડાયા હતા. આ કાર્યક્રમનું સૌજન્ય મીનુબેન ઠક્કર, ભારતીબેન આર ઠક્કર અને ખુશીબેન સુભાષભાઈ ઠક્કર દ્વારા પ્રાપ્ત થયું હતું. આભારવિધિ દિનેશભાઈ ઠક્કર દ્વારા કરવામાં આવેલ. Bureau report, Ashok Thakor, Banaskantha.